વોર્ડ નંબર 1ના નાગરિકોને મળશે નવી વોર્ડ કચેરી. વોર્ડ નંબર 1ના નાગરિકોને મળશે નવી વોર્ડ કચેરી. છેલ્લા ઘણા સમયથી વોર્ડ નંબર 1માં ટીપી 13 વિસ્તારમાં બનેલી વોર્ડ કચેરી શોભાના ગાંઠિયા સમાન બની હતી. લોકસભાની ચૂંટણી પહેલાં કરેલી ચાર કચેરી ચાલુ કરવાની હતી, તે આંધળા વહીવટના કારણે ભાન ભૂલ્યા હતા. ત્યારે વોર્ડ નંબર 1ના જાગૃત નાગરિક સેવક પુષ્પાબેન દ્વારા જ્યારે મીડિયા સમક્ષ વિરોધ કરવામાં આવ્યો, ત્યારબાદ વડોદરા શહેરના પ્રશાસનના પેટનું પાણી હલતું થયું અને અંતે આજરોજથી સાફ સફાઈની કામગીરી કરવામાં આવી. સાથે જ આગામી 13 તારીખના રોજ આ કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવશે. હાલ છાણી ગામ ખાતે વોર્ડ નંબર 1ની કચેરીમાં કર્મચારીઓ બેસી પણ ન શકે તેવી જગ્યામાં કામ કરી રહ્યા હતા. સાથે જ છાણી ગામની મધ્યમાં આવેલી હોવાથી નાગરિકોને ટ્રાફિકની પણ સમસ્યા ખૂબ જ પડી રહી હતી. તેવામાં પણ તેમને નાગરિકોને મુક્તિ મળવાની છે, પણ હવે તેઓને ટીપી 13 ડિંગડોંગ ચાર રસ્તાથી પ્રયાગ ચોકડી વચ્ચેના કચેરી બનાવવામાં આવેલ છે, જે આંબેડકર નગરના બિલકુલ સામેના ભાગે તૈયાર થયેલી કચેરી ખાતે ટૂંક સમયમાં લાવવામાં આવશે અને નાગરિકોને જે સમસ્યાઓ હતી તે વોર્ડ નંબર 1 ખૂબ મોટો વિસ્તાર છે અને તેમાં પણ ગામના છેવાડામાં નાગરિકોને ધક્કા ખાવા પડતા હતા, પણ હવે તમામ નાગરિકોને ધક્કામાંથી પણ રાહત મળશે, કેમ કે વોર્ડ નંબર 1ના મધ્યમાં જ આ કચેરી બનીને તૈયાર છે.
ઇલેક્શન વોર્ડ નંબર 1ની કચેરી નવી બનીને તૈયાર હતી લોકસભા ચૂંટણી પહેલાં, પરંતુ શાસકો દ્વારા એને લોકો માટે, લોકોના કામ અર્થે ખુલ્લી મૂકવામાં કંઈક ને કંઈક ઉદાસીનતા હતી. અમે આપ સૌના માધ્યમથી, મીડિયા પ્રેસના માધ્યમથી એની મુહિમ ઉપાડી અને 2 જ દિવસની અંદર આજે સફાઈ ચાલુ કરી દીધી અને લગભગ 13મીએ કે એની આજુબાજુમાં એનું ઉદ્ઘાટનનું પણ નક્કી થયું. એ જ બતાવે છે કે મીડિયા પ્રેસ એ આ દેશની ચોથી જાગીર છે અને એ ના દ્વારા જે પણ કંઈ સમાચાર પ્રસારિત થાય છે એનું પરિણામ અવશ્ય મળતું જ હોય છે. બાકી લોકસભા ચૂંટણીના પહેલાંની બનીને તૈયાર થઈ રહેલી આ ઓફિસ હતી, છતાં પણ સત્તાધીશોને ખબર છે, છતાં પણ એમના પેટનું પાણી નહોતું હલતું. એટલે હું તમામ મીડિયા પ્રેસનો તો હું ખૂબ ખૂબ આભાર માનું છું, પરંતુ અમારા વોર્ડની જે જનતા છે, જે લોકો છે, એમને નજીકમાં સારી સુવિધા સાથે અને ખૂબ મોટા પ્રમાણમાં પાર્કિંગ સાથેની આ ઓફિસ મળશે. સાથે સાથે અમારા વોર્ડના અધિકારીઓ છે તે છાણી ઓફિસમાં એટલી નાની જગ્યામાં બેસતા હતા, એન can પ્રકારે જે ખુરશી ખાલી મળી એમાં બેઠા.
એ રીતે એમણે કામ કર્યું છે. એમણે ખૂબ સ્ટ્રગલ કર્યું છે, એમને પણ અમે અભિનંદન આપીએ છીએ. અને અહીંયા કોર્પોરેશનની જેટલી બી મશીનરી હશે, તમામ મશીનરી રોડ પર નહીં પડી રહે, કારણ કે વિશાળ જગ્યાની અંદર આ જે ઓફિસ બની છે એ બદલ હું વોર્ડ નંબર 1ની તમામ નાગરિકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમારા થકી અને તમારા માટે જ આ ઓફિસ અમે માંગણી કરીને બનાવડાવી હતી.